બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ વિનય વિદ્યા મંદિર ખાતે વિજ્ઞાન ગણિત પ્રદર્શન અને કલા ઉત્સવ યોજાયો. થરા વિનય વિદ્યા મંદિર ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાલનપુર આયોજિત ડૉક્ટર સત્યેન્દ્રનાથ બોઝ શાળા વિકાસ સંકુલનો વિજ્ઞાન ગણિત પ્રદર્શન અને કલા ઉત્સવ કરશનભાઈ આર પટેલ ઉપપ્રમુખ શ્રી કાંકરેજ આંજણા કેળવણી મંડળ થરાના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ પ્રસંગે ભરતકુમાર કે પટેલ લાયઝન ઓફિસર ડીઈઓ કચેરી, યશપાલસિંહ ટી વાઘેલા, કિસાન સંઘના કુરાભાઈ પટેલ, આચાર્ય સંઘના કાંતિભાઈ રાયગોર, ભંવરલાલ ખંડેલવાલ, અભેસિંહ શેહોરી, ડૉક્ટર આર કે બ્રહ્મભટ્ટ, અનુભા વાઘેલા, ઝીણુભા વાઘેલા, ઉમેશભાઈ પ્રજાપતિ, ભારમલભાઈ પટેલ, ઈશ્વરભાઈ બોકા, એમવી પટેલ, હરેશભાઈ એસ ચૌધરી, એસવીએસ કન્વીનર અને આચાર્ય શ્રી વિનય વિદ્યા મંદિર થરા તથા તમામ ક્યુસીડીએસના આચાર્ય, સ્પર્ધક બાળકો, તેમના માર્ગદર્શક શિક્ષકો બાળકોમાં વિજ્ઞાન અને કલા પ્રત્યે રુચિ વધે તે માટે પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિનય વિદ્યા મંદિર થરા ખાતે યોજાયેલ એસવીએસ કક્ષાના વિજ્ઞાન ગણિત પ્રદર્શનનું પરિણામ જાહેર થતાં પ્રથમ નંબર વિભાગ એકમાં શ્રી નચિકેતા વિદ્યાલય ધાન્યની ઓળખ અને ફાયદા, વિભાગ બેમાં મોડેલ સ્કૂલ થરાની એન્ટી સ્લીપ એલાર્મ, વિભાગ ત્રણમાં શ્રી વિનય વિદ્યા મંદિર થરાની સ્માર્ટ એગ્રીકલ્ચર, વિભાગ ચારમાં શેઠ શ્રી અ ની કુમકુમ મંગલ મંદિર વિદ્યાલય ઉણ, વિભાગ પાંચમાં સરકારી માધ્યમિક શાળા જાખેલ. કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ લિંબાચિયાએ તથા આભાર વિધિ ઈશ્વરભાઈ પટેલે કરેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, speed news seventeen live.
હું ભરત પટેલ, લાયઝન અધિકારી, કાંકરેજ. આજના જીસીઈઆરટી અંતર્ગત પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા આયોજિત શ્રી સત્યેન્દ્રનાથ શાળા વિકાસ સંકુલમાં તાલુકા કક્ષાનો વિજ્ઞાન માટેનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં કુલ ત્રીસ શાળાઓની ચાલીસ જેટલી કૃતિઓનો સમાવેશ થયેલો છે. આ બધી કૃતિઓમાં બાળકોમાં રહેલી વિવિધ અભિરુચિ અને વિજ્ઞાન પ્રત્યે તેમની લાગણીમાં વધારો થાય એ માટેનું આ સરકારશ્રી દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
આ અમારો મુખ્ય હેતુ છે ફળો અને ધાન્યકારક ફળો, એટલે કે દાડમ, દાડમ ધાન્ય પાકમાંથી આપણે.
નિરોગી રહે છે. તેથી ગામડાના લોકોએ અત્યારે હવે નાડા જંકનો ઉપયોગ પ્રમાણમાં કરે છે, જેથી તે નિરોગી અને સ્વસ્થ રહે છે. જ્યારે સિટીમાં રહેતા લોકો જંકનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરે છે, જેથી તેઓ તેઓ નાડા અને અને તેમને કેન્સર જેવી ઘણી બધી બીમારીઓનો રોગનો ભોગ બને છે. જેથી અમારા.